Namaskar Gujarati mitro, Mari channel Gujarati gyan ma fari ek vakhat tamaru swagat che. Mitro, hu tamne aaje શિવજીના 8 rahsyo vishe thodu janavish. To video આગળ વધારું તે પહેલાં જલ્દીથી video like કરી સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને દબાવો, જેથી કરીને મારા નવા video notification તમને મળે સૌથી પહેલાં. મિત્રો, પહેલું છે trishul. શિવજીનું trishul ત્રણ શક્તિઓનું પ્રતીક છે. આ ત્રણ શક્તિ છે જ્ઞાન, ઈચ્છા અને પૂર્ણતા. બીજું છે Damaru. શિવજીના trishul સાથે બંધાયેલું Damaru વેદો અને ઉપનિષદોની એ ધ્વનિનું પ્રતીક છે, જે ઈશ્વરે આપણે જીવન જીવવા માટે આપ્યો છે. ત્રીજું છે રુદ્રાક્ષ. શિવજીએ રુદ્રાક્ષ પણ ધારણ કર્યો છે. આ રુદ્રાક્ષ શુદ્ધતાનું પ્રતીક છે. શિવજી રુદ્રાક્ષની માળા પોતાના જમણા હાથમાં પહેરે છે, જે ધ્યાન મુદ્રા સૂચવે છે. ચોથું છે ગળામાં નાગ. શિવજીના ગળામાં લટકેલો નાગ એ પુરુષના અહમનું પ્રતીક છે. સાપ સામાન્ય રીતે ભયનું પ્રતીક છે. શિવજી તેને ગળામાં આભૂષણની જેમ પહેરીને ભય પર કાબુ મેળવવાનો સંદેશ આપે છે. પાંચમું છે મસ્તક ઉપર ચંદ્ર. શિવજીના મસ્તક પર ચંદ્ર સૂચવે છે કે સમય સંપૂર્ણ શિવના કાબુમાં છે. છઠ્ઠું છે જટામાં ગંગા. શિવની જટામાં ગંગાજી દેખાય છે. આ નદીને તેમની જટામાંથી નીકળતી ધારાની જેમ પણ દર્શાવવામાં આવે છે. સાતમું છે ત્રીજું નેત્ર. શિવજીના કપાળ પર ત્રીજું નેત્ર જોવા મળે છે. આ નેત્રને જ્ઞાનનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શિવજી જ્યારે ક્રોધિત થાય ત્યારે આ નેત્ર ખુલે છે અને બધું જ ભસ્મ કરી દે છે. તેની શક્તિ બુરાઈ અને અજ્ઞાનતાને ખતમ કરવાની સૂચક માનવામાં આવે છે. મિત્રો, અંતે આવે છે વાઘનું આસન. શિવજી વાઘની ખાલ ઉપર બેઠેલા નજર આવે છે. મિત્રો, આ માટે મેં આગમસ પણ એક video બનાવેલો છે, જે તમે ઉપર આઈ બટનમાં ક્લિક કરીને જોઈ શકો છો. આ નિડરતા અને નિર્ભયતાનું પ્રતીક છે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, કેવો લાગ્યો video? જો તમને પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરો અને હા, સાથે સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે હું આવા જ્ઞાનથી ભરપૂર અને રહસ્યમય video આપણી સરળ ગુજરાતી ભાષામાં બનાવતો જ રહું છું. તમારો બહુમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.